આટલા બધા જોવો, આ કેટલા છે આમ જો, કેટલા છે. આ જે બાળ મંદિરમાં જાય છે ત્યાં આટલા બધા પુસ્તક અમે 5 મિનિટ રાખ્યા ને તો હુકાઈ ગયા. જો આ છે ને આમ કાંક જો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? હવાર હવારમાં વરસાદ કેટલો શરૂ થઈ ગયો, બોલો, બહુ વરસાદ આવે છે. અને હું છે ને એ જાગીને તરત નાવા આવી વરસાદમાં. પણ એમાં એવું છે, પલવાનું નહોતું મારે, પણ અમારા આગળથી છે ને આખું પાણીની ભરાઈ ગયું છે, તો એને કાઢવું પડે, નકર નીચે પાછું જમા થાય. ચાલુ વરસાદમાં હોય ને આખું ધાબું ભરાઈ ગયું છે, પાણીનું ભરાઈ ગયું છે, તો પાણી બહુ ઠંડુ લાગે છે. કાંઈ નહીં, જો વીજળી કેવી થાય છે, બહુ ઠંડી લાગે છે. જીનલ ના પાડતી હતી પલવાય નહીં, પણ તોય પલવું પડશે. બતાવું તમને પાણી કેટલું થાય, જો બતાવું. તો આ બધું પાણી ભરાઈ ગયું કે નહીં? તો કેટલું ભરાઈ ગયું? એક તો કેવો વરસાદ હોય અને કચરા વાળો જો હારો હાર આવે. તમારે વરસાદમાં નાખવા જવું હોય તો જવાનું, નકર એ વયો જાય. ઓલા બે તો આરામ કરે છે, જો આરામ કરે છે, જો આરામ કરે છે. એ મારા ગારિયાધાર વાળા છે, એ જલસા કરે છે. કેટલો વરસાદ આવ્યો, આ તોડી નાખ્યું, બોલો, એટલો વરસાદ આવ્યો. અને આમ જો બધું કેવું થઈ ગયું છે. આમાં હું પલ્લું નહીં તો હું શું કરું? વરસાદે હેરાન કર્યા એવા. જો કોઈ હું કચરો નાખવા તો નથી દેવો, થોડો કેવો હતો ને એટલે હું કચરો નાખવા ન આવી, મેં કીધું નથી જવું. હલો, આવી જાઓ સા ભાખરી ખાવા. હું વરસાદમાંથી બહાર નીકળીને એ તરત વરસાદ રહી ગયો, બંધ થઈ ગયો. જો હાવ બંધ થઈ ગયો વરસાદ. અને હવે સા ભાખરી બનાવી નાખ્યું ને મસ્ત પંખા હેઠળ બેસી ગઈ છું. અને રાજ તો એને મોડું થતું હોય એટલે એ કઈ બોલશે નહીં. રાજ, બોલશો તમે કઈ? હે? હે, બોલશો કઈ?
એવો મારે એટલે કાંઈ મોડું થાય.
રાજ, તમે ધોળા લાગો છો. રાજને મોડું થતું હોય, હજે જો 9 વાગી ગયા ને, રાઈટ 9 વાગે જાગવું ને એને 9 વાગે જાવું. હું બાય બાય. હેલો ફેમિલી, કામ કરીને નવરી થઈ ગઈ છું અને અત્યારે મારે એક એડ કરવા જવાનું છે. તો જેવા તેવા સાટા ખરે છે બહાર. તો જો કે રાજ તો કામે વહી ગયા છે. મેં ચિરાગને ફોન કર્યો હતો તો ચિરાગ મને લેવા આવ્યો છે. હાલો કામ પતાવી, એવી વરસાદ આવે ને એ પેલા જ. હાલો, ચિરાગ આવી ગયો છે વરસાદમાં. કા ચિરાગ? ના તો ના તો એ કહે છે એટલે બધા આવતો નથી, ત્યાં જઈ આવી. તો અમે અહીં પહોંચી ગયા છીએ, સીતાનગર આવ્યા છીએ. ચિરાગને જલ્દી જડી ગયું. કા ચિરાગ?
હા, અંદર જવાનું છે. હાલો, બહાર વરસાદ શરૂ છે, ફટાફટ કામ પતાવી દેવી. હે ઈ અહીંયા છે ને ફ્લેટમાં છે ને અહીંયા માળ લખેલા હોય, જો આવી રીતના બધા, એમાં ગોતવાનું હોય, ગોતવાનું હોય.
હારા હારા એ સારું
ચિરાગ ગોત તો આપણે 304.
માર લઈ ગયા. આ કમ્પલસરી હવે હાઈતમ આઠમમાં આવશે, હાઈતમ આઠમ કરીને છે.
હા, સુરેશભાઈ લખ્યું ત્યાં જવાનું. અહીંયા આમ લીફ્ટમાં ચડી ગયા છે. કાંઈ જીનલ, મજા આવે તને? વિમાનમાં બેઠા એવું લાગે કે? હા, કાંઈ લાગે નહીં. વિમાનમાં બેઠા એવું ન લાગે ને કાંઈ ન લાગે, ફેર ચડે એવું લાગે ને ગરમી લાગે. કાંઈ
આપણે કયા બાજુ?
એમાં એડ કરવા આવ્યા હતા ને, એ હાબુની એડ હતી. મસ્ત મસ્ત હાબુ બનાવે છે ઘરે. જો હાબુ છે આ બધા, આ છે ને ઘરે બનાવે આવું બધું હોય, પછી એમાંથી મધ ને એવું બધું નાખીને હાબુ બનાવે. જો મસ્ત. હું અમાર બેન હારો હારે આવ્યા છે ને, એને ચોકલેટ જો ખાય છે, એક મને આપી દીધી. તો જો આ છે ને અમે આવ્યા ને પછી બનાવ્યા, પણ આ છે ને 5 મિનિટ રાખ્યા ને તો હુકાઈ ગયા. જો આ છે ને આમ કાંક જો મસ્ત છે એકદમ. આ કેટલાનો એક હાબુ?
12 રૂપિયા.
જો આ 12 થી 15 રૂપિયામાં એક હાબુ મળે. જો વેચે છે, લેવો હોય ને એ કેજો, હું આમાં છે ને નંબર એડ કરી દઈશ. મસ્ત હાબુ છે. આ બધા અલગ અલગ પાછા હોય. જો આ લીંબુનો છે, આ બધા જ છે પેકિંગ કરેલા હોય, મતલબ આ યાદ ન રહે ને એટલે ઉપર નામ લખ્યા. આ લાલ ગુલાબ, આ પપૈયાનો, લીમડાનો, આ મતલબ આ લીમડાનો, આ એવા હાબુ છે બધા. જો કાશીરાગ લેવો છે ને હાબુ લેતા જાય કા ઘર ઘર હારા કેમિકલ વગરના હોય ને હાબુ, એટલે મસ્ત છે. મારે જીનું જોવા સ્કૂલે મૂકવા આવી, એ વહી ગઈ. આવીને તરત મોડું થઈ ગયું હતું ને તો વિડીયો શૂટ નહોતો થયો. આય જીનલ, આ ટિફિન તો મારા પાસે રહી ગયું. ટિફિન ને રૂમાલ, જીનલને શરદી થઈ ગઈ ને તો હાલે ટિફિન તો પાસે રહી ગયું કા. ધીમે ધીમે હાલજો. કાંઈ નહીં, હાલો હવે ઘરે. એડ કરીને આવ્યા ને તો મોડું થઈ ગયું હતું, પછી અર્જન્ટમાં જીનલને ફટાફટ તૈયાર કરી આવીને મૂકવા આવી. હવે જવાનું ઘેરે. મૂકીને આવી ને એ મૂકીને આવી તરત આમ તો વરસાદ કેટલો ચાલુ થઈ ગયો. સારું કર્યું ને હું ફટાફટથી મૂકી આવી, નકર હું પલ્લી જાત. હવે આમાં તો એવું થાત.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ઓકે, એમ થતું છે ને ક્યાંથી રાજ આવી જાય ઘડીકમાં. રાજ આવ્યા છે ઘરે સમોસા અને વડાપાવ નાસ્તો ને એવું લઈને કા, અને ભૂખ લાગી હતી ને એટલે લઈને આવ્યો.
હા, કાલ મેં કીધું ને રાજને હારું હારું ભાવે એટલે
એવું નહોતું, જમવાનું બાકી હતું. વાગી ગયા 3, 3:30 જેવું થયું હતું ને આ બધું નીકળતો હતો તો ફોન કર્યો, ઘેર કાંઈ ખાવાનું છે? તે કે કાંઈ રાંધ્યું જ નથી કે. તો કીધું હાલો નાસ્તો ઘેરે લેતા જ આવી. તો મેં કીધું મારે તો વડાપાવ ખાવું હતું અને એને ખાવા હતા ઘૂઘરા, સમોસા ખાવા હતા, પણ સમોસા હતા નહીં અહીંયા. કા સમોસા ખાવા? હા, સમોસા જ ખાધેલા. જા ઘૂઘરા લાવ્યો છો, ખાઈ લ્યો સાનમાના. એ હમણાં ના પડતી, વડાપાવ નથી ખાવું તોય ખાવા મળે. હાલો ફેમિલી, નાસ્તો કરી લેવી, ઘડી ભૂખ લાગી છે.
ફેમિલી, જો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. રાજ વહી ગયા કામે અને પછી હું જીનુને લેવા ગઈ હતી. અને અમે સ્કૂલે ભણતા ને ત્યારે તો અમને એક એકડીયાની સોપડી હોય ને તો બહુ બધું આવી જતું, પણ અત્યારે તો છે ને અમારે જીનુને
ચોપડી આપી.
આ મળ્યા છે બધા પુસ્તકો. પુસ્તક કહેવાય, શું કહેવાય?
પુસ્તક.
પુસ્તકો મળ્યા અને આટલા બધા જોવો, આ કેટલા છે આમ જો, કેટલા છે. આ જે બાળ મંદિરમાં જાય છે ત્યાં આટલા બધા પુસ્તક. અમે બાળ મંદિરમાં ભણતા ને તે પાટી કાંકરો સિવાય કાંકરો અમે ખાઈ જતા. જો આ બધા પુસ્તકો આવ્યા બાળ મંદિરમાં. આટલા બધા વિષયો આવે, ગુજરાતી, અંગ્રેજી, ગણિત, આ ગણિત આખા વર્ષના છે.
જો મેં પીસી મમ્મી, જાવ આવે.
આ નોંધ પોથી છે, આ છે ને આ વર્કશીટ છે, આ ગીત સંગીતનું છે, પછી આ સામાજિક જ્ઞાન, પછી એક ચિત્રવાળું હતું.
અને આ ચોપડી.
ચિત્રવાળું કઈ ગયું જીનલ?
કઈ
આ હસ્તકલાનું છે. જો કેવા સરસ પુસ્તકો મળ્યા અને હારે આ નોટબુકો મળી છે.
કેવું?
આ ખાનાવાળી, આમાં બધું લખવાનું ને હોય. જો આ લીટીવાળી છે, એક ખાનાવાળી હતી ને ક્યાં, આ ખાનાવાળી છે. જો 3 નોટબુક છે અને બીજા આ બધા પુસ્તકો છે. જીનલ હરખી સીધી બેસી પેલા પરોઠી વાળીને.
હમ. મસ્ત.
એવું બધું મળ્યું છે. જીનલ મજા આવશે ને હવે તને?
હમ.
જો આમાં ચિત્ર ને એવું બધું આવશે હો જીનલ. જો એમને આમ પત્તું નહીં ફેરવાનું જીનલ, આમ આમ વળી જાય. આ જો એક ખૂણો અહીંથી આમ અહીંથી અલગ પાડવાનું શીખી જાય તું, આવું નહીં હાલે. જો આમ આમ પત્તું હરખાઈ પકડવાનું, વાળી તો દેતી જ નહીં પત્તા હો.
જાવ સસ્તું આવે.
વ્યવસ્થિત વ્યવસ્થિત પકડજે. અને આને સોપડી તો કેતી જ નહીં, પુસ્તક કહેવાય. શું કહેવાય?
પુસ્તક.
હા, તો ન આવડે એવું શીખવાનું હોય ને. આપણે સ્કૂલે શું કામ જાવી? હો જો મસ્ત મસ્ત છે. અમારે તો આવું કાંઈ હતું નહીં. આ બધા જીનુને સ્કૂલેથી મળ્યા છે. એને આખા વર્ષની 8,000 ફ્રી છે, 8,800 રૂપિયા ફ્રી છે.
ચોપડી.
તો પુસ્તકો બધા મળ્યા છે. હવે ભણે એમ ઠીક, એ તો છોકરા ઉપર આધારિત હોય. આપણે ગમે એટલી સ્કૂલમાં હારી મોકલી પણ એના મગજ ઉપર ડિપેન્ડ હોય. ભણવું હોય તો જ ભણે, નકર
ભરે નહીં.
જોયું ને ભણે નહીં. ભણશો તમે બેન કે?
હા.
શીખવાનું હો, અને વ્યવસ્થિત રહેવાનું જરાક. અને આ પુસ્તકોને એને ઘા નહીં કરવાના હો જરાય.
હમ.
ભૂલથી પગ દેવાઈ જાય ને પુસ્તક ઉપર તો પગે લાગી લેવાનું, જો આમ કરીને આમ.
હા. વાહ.
હા, શીખી જાય હો ને. કેમ કરવાનું?
હા, આ પુસ્તકો કહેવાય. આમાં જો વધારે પડતા નહીં લીટા કરવાના કે નહીં ટાળવાના, વાળવાના તો જરાય નહીં. આ છે ને બધા એક હારે, આ એક હારે નથી લઈ જવાના જીનલને. એને જેમ મગાવે ને એમ એક એક પુસ્તક ખાલી લઈ જવાનું છે, એવી રીતના છે.